જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તમે મજામાં છે? જો આજ પાલખડા ગયા હતા ને લગ્નમાં, ત્યાંથી આવીને બપોર પછીનો વિડીયો ચાલુ કર્યો. ત્યાંથી આવીને અટાણ તે થોડુંક કામ કરવાનું બધું હતું, આ કચરાને પોતાની બધું કર્યું, થોડુંક ફર્યું ને ધોયું બધું જ, એટલે બધું કામ કરી લીધું. એ જો મારી બેન આવી છે ઉપલેટાથી, એની બધા પાલખડા ત્યાં બધા પહેરા જ આવ્યા. અને એક બેન તો અહીંયા જ છે રાણ પર જ હારે. બધા મહેમાન છે. આમ તો દાયરો દિયા આવી, જીલ આવી, દિયા ઊભી છે. અને આ બેન તો જો મારા કામે વર્ગી ગયા છે. જો બકાલું બધું લઈ અને બેસી ગયા છે. મને કઈ હાથ કરશે, ચટાવો મામી, હવે શાક મોરવા લાગો. એ તો કામે લાગી ગયા બધું. મારા ફઈજીની એ આવ્યા છે અને નણંદને આવવાના છે, એના છોકરાને સાંદીપનને ઇન્ટરવ્યૂ દેવાનું છે. ત્યાંથી ભાણવડથી વિપુલભાઈની ભાણવડ તક બપોર મોરના આવી ગયા લગભગ. અમે બોર પછી અહીંયા આવ્યા રાણપર. અને મારા ફઈજીની છે બધા જાજા બધા મહેમાન છે એ જ. મારા બા છે. જો બેન ચોરી ને વટાણા ફોલે દે. તું શું કરસ?
ચોરી કરું.
ચોરી ફોલસ. જો હવે તો તમને અંદાજ આવી ગયો હશે કે હું બનાવવાનું છે. આ બધું બકાલું જોઈ તો ખબર પડી જાય. મારે બનાવવાનું છે ઊંધિયું સાપડે. કા દઈએ ઊંધિયું સાપડે બનાવું ને કે પાઉંભાજી બનાવી?
પાઉંભાજી.
પાઉંભાજી બનાવી. હવે અટાણ પાઉંભાજીનો પ્લાન રાણપરમાં ના હાલે હો, ના હાલે.
હા,
એ ઊંધિયાને ભડકું આપણાથી થાય, પાવ ના થાય. અહીંથી પાવનો ન મેળ પડે, બાકી ઊંધિયું સાપડે હાલશે.
એ તો પાંડવાથી લઈ આવશું.
હે ભાણવડ કોણ જાહે હવે?
પાંડવાથી લઈ આવશું. વિપુલ આવશે ને.
વિપુલ નોમા નહીં તો નીકળી ગયા, ઘણે પૂગી જાહે અહીંયા.
ભલે ને.
એથી ઊંધિયું સાપડી ખાઈ લઈ, બરાબર છે. ભાવશે ને તને?
હમ
હા.
બગડી ગઈ છે.
છે ને અમને એમ હતું કે મહેમાન આવે ને તો નિરાયતના બેસ્યું કરશું, પણ જીસીબી વાળાએ અટાણે જ ફોન કર્યો કે હું આવી જાઉં, કે નકર કાલ બપોર કઈડે આવું. તો હમણાં વરસાદ ને એવું છે ને તે બપોર થાય તો એમ થાય કે લગભગ આવશે જ. એકવાર તો અમારે આવી ગયો હબાવીને, ખેતરમાં પાણી હાલતા થઈ ગયા, નકર અમારે ત્રણ ચાર દિન પહેલાં ખાતર ભરાઈ ગયો. હવે મહેમાન બધા આવ્યા છે, મહેમાન કામ કરશે ને અમે ખાતર ભરવા જાવ. જો જેસીબી અટાણે આવ્યું હવે.
જો આજે આપણે આ મહેમાન આવ્યા અમારી ઘરે, ચાપડી ઊંધિયોનો પ્રોગ્રામ છે.
હેલો,
જીસીબી વાળા ભાઈનો ફોન આવ્યો કે હાલો એ કે આવી જાવ, કે ખાતર ભરી લઈએ. તો હવે જ્યાં હું આપણે ખાતર ભરવા અને આ મહેમાન આવ્યા ને એ મહેમાનનું કામ હાલશે.
હા, દૂધ તો તાર માન કે જાય વધારે રાખે, કંઈક મંજુમાઈ કહેતા હતા અમારે મહેમાન આવ્યા મલકના.
મહેમાન જો ટમેટા બહુ મોડા આવ્યા, તે હવે જરાક લેપરાટ થાય મહેમાનને. જો જીસીબી વાળા ભાઈ આવી ગયા હે અને ખાતર કેરવવાનું કામ ચાલુ કરી દીધું હે.
દસ દી થયા કહેતા આજ આવીએ ને કાલ આવીએ, આજ આવીએ ને કાલ આવીએ, તા તો થઈ ગયો. તે પછી વળી કામ આપણું ખખેડાઈ ગયું બધું. અને એક બાજુ લગન, હા હળરાટી હતી લગ્નોની, માંડ આજ નવરા થયા લગ્નમાંથી. તો જીસીબી વાળા ભાઈ હજી એમ કહેતા કે કાલે આવીએ. અરે મેં કીધું હવે તો પછી વાવવું હું કઈ, મેં કીધું આપણે વાવેતર કરવાનું છે પોપિયાનું. જે આ ખાતર પડશે ને એટલે એમાં થાય વાવેતર પોપિયાનું. પોપિયા થોડાક છે ને હજી થોડાક વાવી દઈ.
જો આ એક ગાડી આવી ગઈ, ઓલી લાઈટ દેખાય ને તો હજી સીભડાની ગાડી જાય છે ને હજી એક ગાડી આવવાની, બે આવવાની છે નહીં હજી. અહીંયા જો તૈયારી હાલે છે વઘારની.
ઈ અહીંયા અહીંયા કરશે ને તમે વિડીયો ઉતારશો.
રબડ મળો કઈ છે. જયેશ આવ્યા, આ ભાઈબંધ આવી ગયો છે. આ જયેશ આવો આવો. એ જયેશ, જયેશ કેમ છો? મજામાં? કેમ સેટા ભાગો?
છોકરાને ફોન કર્યો.
ચટણી તીખી આયુષ તાર પપ્પા ચટણી દેતા, આયુષ ચટણી દેતા પપ્પા.
મીઠું ની કઈ છે.